ઘરે કેરીનું ખાટું પાણી બનાવવા માટે મેં કેરી લીધી છે, તેની છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અને ત્યારબાદ તેને એક મીડિયમ હોલવાળી ખમણી વડે ખમણી લેશું અને તેનું ખમણ તૈયાર કરીશું. ખમણ તૈયાર થઈ જાય એટલે ખમણને આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું. તેમાં નિમક ઉમેરીશું, હળદર ઉમેરીશું અને માટલાનું થોડું પાણી ઉમેરીશું અને ત્યારબાદ ગ્રાઇન્ડ કરી લેશું. એટલે આ રીતની પેસ્ટ તૈયાર થશે. એ પેસ્ટને આપણે એક ગરણી વડે ગાળી લેશું. ચલાવતા જઈશું, બધું જ ગળાઈ જશે. ત્યાર પછી તેમાં થોડું સાદું પાણી ઉમેરીશું. ખાટું પાણી તૈયાર થઈ ગયું છે. ગરમરના અથાણામાં વાપરી શકો છો. તમે પણ બનાવજો ખાટું.